Panchmahal જિલ્લામાં રાજ્ય સરકારે રેશનકાર્ડ ધારકો માટે ઈ કેવાયસી પ્રક્રિયા ફરજિયાત કરી. જિલ્લાના તેર લાખથી વધુ રેશનકાર્ડ ધારકોમાંથી હજુ એક પોઈન્ટ પચાસ લાખ લોકોએ ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી, જેને લઈને પુરવઠા વિભાગે છોતેર હજારથી વધુ રેશનકાર્ડ ધારકોને નોટિસ ફટકારી છે. ઈ કેવાયસી ન કરાવનાર રેશનકાર્ડ ધારકોને રાશનનો જથ્થો મળવાનું બંધ થઈ શકે છે. આ પ્રક્રિયા રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરીને ભ્રષ્ટાચાર અને અનિયમિતતા રોકવા માટે શરૂ કરવામાં આવી છે. આ પ્રક્રિયા દ્વારા બનાવટી અને ડુપ્લિકેટ રાશન કાર્ડને દૂર કરી સબસિડીનું વિતરણ યોગ્ય લાભાર્થીઓ સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવામાં આવે છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, ઈ કેવાયસીને લઈને રાશન કાર્ડ ધારકોને નોટિસ પાઠવવામાં આવી છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી કિસ્સા લાંબા સમયથી Panchmahal જિલ્લામાં ઈ કેવાયસીની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ઈ કેવાયસીને લઈને જે જે લોકો બાકી લાભાર્થીઓ છે તેને લઈને પુરવઠા વિભાગ દ્વારા જે છોતેર હજાર લોકો છે, છોતેર તેઓને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો તેર લાખ રેશનકાર્ડ ધારકોમાંથી છોતેર હજાર જેટલા, જે દોઢ લાખ જેટલા જે રેશનકાર્ડ ધારકો છે તેઓને ઈ કેવાયસી ન થયું હોવાથી પુરવઠા વિભાગ દ્વારા હાલ તો છોતેર હજાર જે રેશનકાર્ડ ધારકો છે તેઓને નોટિસ ફટકારવામાં આવી છે. ખાસ કરીને જિલ્લાના ગોધરા હોય, કાલોલ હોય, હાલોલ હોય, તમામ જગ્યાએ ઈ કેવાયસીની જે પ્રક્રિયા છે તે ચાલુ છે. તમામ મામલતદાર કચેરીઓ ખાતે ઈ કેવાયસીની પ્રક્રિયા ચાલુ છે. લાંબા સમયથી તંત્ર દ્વારા પણ વારંવાર જે રેશન જે સ્ટોરના દુકાનો છે તેઓ તેઓ દુકાનદારો છે તેઓને પણ રજૂઆત કહેવા ધ્યાન કરવામાં આવે છે કે ભાઈ ઈ કેવાયસી ફરજિયાત છે, જો જે કોઈ લાભાર્થીને ઈ કેવાયસી નહીં થયેલું હોય તો તેઓને રાશન નહીં મળે, તે પ્રકારની જે સૂચના છે તે પુરવઠા વિભાગ દ્વારા વારંવાર આપવામાં આવે છે. ત્યારે હાલ તો જે રીતે જે જેના ઈ કેવાયસી કરેલા નથી જે લાભાર્થીઓને, તેઓને તેઓ તેવા લાભાર્થીઓને જે પુરવઠા વિભાગ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે.
જી રવિ, દોઢ લાખ જેટલા જે લોકો છે તેમને ઈ કેવાયસી પૂર્ણ નથી કર્યું, તો તેની પાછળનું શું કારણ છે? શું તેઓને માહિતગાર નથી કરવામાં આવે કે તેમને પ્રક્રિયા નથી ખબર?
ચોક્કસથી વારંવાર માહિતગાર કરવામાં આવે છે. વારંવાર જે પુરવઠા વિભાગ છે તેઓ સ્ટોર સંચાલકોની પણ મિટિંગમાં જરૂરી સૂચનાઓ આપતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ રેશન કાર્ડ ધારકો છે તે બેદરકારી દાખવતા હોય છે, જેને લઈને તેઓનું જે ઈ કેવાયસી છે તે થઈ નથી શક્યું. ત્યારે હાલ તો જે રીતે પુરવઠા વિભાગ હવે એક્શનમાં આવ્યું છે ને જે રેશન કાર્ડ ધારકો છે તેઓ સામે લાલ આંખ કરી છે અને તમામ જે ઈ જેના ઈ કેવાયસી બાકી છે તેવા તમામે તમામ જે રેશન કાર્ડ ધારકો છે તેઓને નોટિસો ફટકારવાની શરૂ કરી છે, જેથી કરીને જે રેશન કાર્ડની જે કામગીરી છે તે યોગ્ય રીતે કહી થઈ શકે. ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા ભ્રષ્ટાચાર અને અનિયમિતતા અટકાવવા માટે આ ઈ કેવાયસી પ્રક્રિયા છે તે કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાભાર્થીઓ છે તે બેદરકારી રાખી રહ્યા છે. ત્યારે તંત્ર પણ અપીલ કરી રહ્યું છે કે રેશન કાર્ડ ધારકો કે પોતાનું ઈ કેવાયસી તે કરાવી લે, આ ફરજિયાત છે. જેનું પણ ઈ કેવાયસી નહીં હોય તેવા તેવા ગ્રાહક તેવા લાભાર્થીઓને અનાજ નહીં મળે.
જી જી આભાર રવિ સમગ્ર માહિતી.